ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
તો અમે જઈએ છીએ બીજા કાકાના ઘરે, because અમે રાતે અહીંયા આવ્યા હતા અને કાલ લઈને મારા ભાઈને ભાભી બનાવી અને રિયાજી નણંદ ગયા છે ફરવા.
આજે ને તો ફ્લાઇટ્સનો બહુ શોખ છે, સ્પેશિયલ એમના માટે જ અમે લોકો આવ્યા છીએ. એટલે અમે આજે કંઈ બહાર નથી જવાના, અમે ટેરેસ ઉપર જ રહેવાના છીએ. અમારા કાનો છે અમારી સાથે.
ચાલો તો મળીએ ટેરેસ ઉપર. આપણા હો, બીજાના નહીં. મેડમને થોડોક તડકો લાગે છે, કાનો લઈને બેઠા છે. ક્યાં કાનો?
કાનો પડી ગયો.
ત્યાં તો વ્લોગિંગમાં અમે જેટલું અમારું બેસ્ટ બનશે એટલું કરશું, because આજુબાજુમાં સ્પીકર એટલા બધા છે ને કે ધબધબાટી બોલે છે. તો અમે લોકો અગાસી પર ચડી ગયા છીએ. ક્યાં ફિરકી આપણે?
ક્યાં?
ક્યાં? ઓકે, આ રે ફિરકી રે પતંગ ને બધું છો. સારા પાણી છે મટકામાં કા,
મટકામાં દેશી સ્ટાઇલમાં હો.
આજે હમણાં પાણી તમે મૂકીને મટકાને જો.
અને અહીંયા આવડું મોટું પાણી છે.
એ પાણીમાં પૂરા પાણી છે, પૂરા.
તમારા વ્લોગમાં હું આવી ગયો.
હા તો ભલે ને આવી.
ચાલો, તો અમે લોકો બી આજે
અરે યુ પતંગ ચગાવી આવ, પતંગ ચગાવી અહીંયા જો. હાય કહી દે પેલા બધાને.
હાય કરો બધાને, હાય.
તો જો ઊંધિયું બનાવે છે નીચે કાકી ને બધા, આંટીજી ને બધા. ગોટા આવી ગયા છે.
એના ફ્રાય કરેલા ગોટા મસ્ત મજાના અમારા માટે ઉપર આવી ગયા છે ગરમ ગરમ.
વાવ,
કેવા લાગ્યા?
ફૂલ ટેસ્ટી છે.
એવું છે, તો હું બી ટેસ્ટ કરી લઉં.
આવા ટેસ્ટી છે. ઊંધિયું કેવું ટેસ્ટી છે, જો મને લાગી ગયું હાથમાં.
હમ બહુ મસ્ત.
ગરમ છે.
હમ
આ દવ જો આને જોઈએ જોઈએ છે ને દવ બધું. નો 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 એ પતંગ આપણી ઠોકી જાય.
આપણી ગઈ છે.
મૂકી દે ને, અડાય નહીં.
મારા આંખમાંથી પાણી નીકળી ગયા, ઉપર જોવા ગઈ.
એ પતંગ ફાટી ગયા એની.
હાલ નીચે હાલે, બાબા જાય, હાલ બાબા જાય, હાલ હાલ તબક તબક પાડી જાવ, હાલ
હવે દેખાય ને ચશ્મા પહેરીને કે ઓલી આપણી
હાલ તબક તબક પાડી જાવ, હાલ થાળી મૂકી દે.
પેજ લગાડ્યું
એક વાર ગઈ.
ઓલી કલર કલર લાગી ગઈ, લાગી ગઈ. ઢીલ દ્યો, ઢીલ દ્યો. ના ઊંચી લાવો કરી દો.
એ નીચે વહી ગઈ.
એને તમે પકડો, લાવો. કાપી નાખું એની, કાપી નાખું ને. આ ગાય જો એની.
ક્યાં ગઈ? કોઈની નથી ગઈ.
ના ના, એ વહી ગઈ જો.
મને ઉડાડવી, મારે એક વિડીયો ઉતારવો.
ઊંચી ઊંચીમાં વેરું નહીં આવે, જો પેટ લેવા પહોંચી જાય.
રીતા બહુ ના કીધા દે હાર્દિકભાઈ, મારો વિડીયો.
ચાલો તો શિવાના બલૂન્સ લેવા છે, તો જો મળે તો ત્યારે બલૂન્સ લેવા જઈએ છીએ અમે. બાકી તો મજા આવી ગઈ ફૂલ. તો શિવાને લેવું હોય ને ગુબ્બારા ન મળે એવું બને ના, સારા લીધો જ ખબર છે. માણ આટલો બિચારો જતો તો ભાઈ મેં જેટલા છે એટલા આપી દે ને, મેં કીધું. ચાલો મળીએ વ્લોગમાં. હેલો, ચાલો તો હવે શિવ ને અમે થોડાક ફોટોગ્રાફી કરી એન્ડ વ્લોગમાં ગુબ્બારા ઉડાડી દઈશું. પછી રાત્રે ક્યાંક જમવાનું ક્યાંક વિચારીએ છીએ, એ પણ આવી જશે વ્લોગમાં. ચાલો બલૂન આવી ગયા છે, હવે જાય છે ટેરેસ ઉપર.
યસ, ટેરેસ ઉપર જઈએ છીએ
ફોટોશૂટ થઈ ગયા છે મારા થોડાક.
because મને કાઇટ્સ ચડાવતા નહીં આવડતી, એટલે હું આની સાથે કાઇટ્સ
લાઈક પછી
સબસ્ક્રાઇબ.
લાઈક વ્લોગ સબસ્ક્રાઇબ કરી લે. પછી આમાં શું લખવું છે?
બધામાં S R Jadeja vlog, like, subscribe. ચલો, જે લોકોને આ બલૂન હાથમાં આવે ને, જેની ટેરેસ ઉપર આવે, કોઈના હોમમાં આવે, તમને લોકોને કમેન્ટ કરજો કે અમારું બલૂન આવ્યું છે પોરબંદર.
યુટ્યુબ બલૂન નો ફોટો પાડીને મોકલજો.
પોરબંદરમાં જેને પણ આ બલૂન હાથમાં આવે એ ફોટો પાડીને અમને ઇન્સ્ટાગ્રામમાં અથવા અમારી યુટ્યુબ ચેનલ પર એક મેસેજ કરી દેજો.
અમે એ લોકોનું આઈડી સહિત અમે સ્ટોરીમાં. Done.
Yes, and subscribe S R હવે કયું બાકી છે?
આ બાકી છે.
આ બાકી છે.
બધા મૂકી દો ફેરા, હવે મૂકી દો, હવે બધા મૂકી દો.